નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ બી. ડીવીઝન પોલીસે મુબારક બાગ વિસ્તારમાંથી કેનાબીસ/ મેરીજુઆના 5.578 કિલોનો ગાંજો ઝડપ્યો. બી. ડીવીઝન વિસ્તારમાંથી ગાંજો તથા કુલ મુદ્દામાલ કિંમત 55,780 રૂપિયાની સાથે ત્રણ ઇસમોને પોલીસે ઝડપી લીધા. ઝડપાયેલ શખ્સો સામે NDPS એક્ટ મુજબ ગુનો નોંધાયો. સોમીબેન મકવાણા, ગોપાલ ચુડાસમા અને શૈલેષ મકવાણા નામના ઇસમો ઝડપાયા ત્યારે ચૌહાણ સાગર નામનો શખ્સ હજુ ફરાર. વજન કાંટો, પ્લસ્ટિકની કોથળી, કેનાબીસ હશીશ ગાંજો સહિતનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગત તારીખ 29/8/2024ના રોજ જૂનાગઢ બી. ડીવીઝન પોલીસ સ્ટેશન ખાતે NDPS એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે ગુનાની હકીકત એવી છે કે બી. ડીવીઝન પોલીસ સ્ટેશનને અંગત બાતમીના આધારે માહિતી મળેલ હતી કે મુબારકબાગ વિસ્તારમાં એક ઘરમાં ગાંજાનો જથ્થો છે, જેના આધારે પોલીસ સ્ટાફે રેડ કરી અને એ સક્સેસફુલ રહી. જે મુજબ આરોપી સાગરભાઈ મનોજભાઈ ચૌહાણ પાસેથી બાકીના ત્રણ આરોપી એટલે કે સોમીબેન ચમનભાઈ મકવાણા, ગોપાલ લાલજી ચુડાસમા અને શૈલેષ મનસુખભાઈ મકવાણા આ અમણે ખરીદી કરેલ હતી અને તેમનું એ નાના નાના પેકેટ્સમાં પેકિંગ કરીને વેચાણ કરતા હતા.
જી, કેટલો જથ્થો અને કેટલી કિંમત?
અંદાજે 5.5 કિલો જેટલો જથ્થો છે અને જેની કિંમત 55,780 જેટલી થઈ છે.
જી, અને કોઈ બાકી પકડવામાં?
આરોપીઓ ત્રણને અટક કરી લેવામાં આવેલ છે અને ચોથાને રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે.